નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ ત્રીસ એક બે હજાર ચોવીસ વાર મંગળવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી ચૌદસો ને સાઠ રૂપિયા वाँकानेर मार्केटिंग यार्डनी एक हज़ार पचास थी चौदह सौ आड़तरीस रुपया राजकोट यार्ड यार्डनी अंदर अगर सौ साठ थी चौदह सौ ने तीस रुपया जेतपुर मार्केटिंग यार्डनी अंदर एक हज़ार छवीस चौदह सौ ने अठावन रुपया गोंडल मार्केटिंग यार्डनी अंदर एक हज़ार की चौदह सौ रुपया अमरेली मार्केटिंग यार्डनी अंदर एक हज़ार चौदह सौ ने वीस रुपया जसदर मार्केटिंग यार्डनी अंदर अगर सौ चौदह सौ दस रुपया बाबरा मार्केटिंग यार्डनी अंदर अगर सौ पचास थी चौदह सौ ने तीस रुपया मार्केटिंग गेट यार्डनी अंदर अगर सौ पचास थ पंदर सौ रुपया मार्केटिंग गेट यार्डनी अंदर एक हज़ार पचास थी चौदह सौ ने बवन रुपया राजूला मार्केटिंग यार्डनी अंदर एक हज़ार चौदह सौ चौवीस रुपया जामजोधपुर मकेटिंग अंदर नौ सौ एकावन थी चौदह सौ रुपया हड़वद मार्केटिंग यार्डनी अंदर बार सौ पचास थी चौदह सौ ने चौसठ रुपया सावरकुंडा मार्केटिंग यार्डनी अंदर अगर सौ एकावन चौदह सौ रुपया ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો ને સિત્તેર રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો રૂપિયા પૂરા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંદરથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને વીસ રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં હેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો કાલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર